નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સાત જુલાઈ અને વાર થયો છે સોમવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે નાનકડી એવી વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો, અત્યારે મધ્ય ભારતના ભાગોની અંદર પહોંચેલી એક વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ગુજરાતને અસર કરશે. જ્યાં દર્શક મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ વરસાદની સિસ્ટમ ત્રાહિમામ દર્શાવશે. આગામી કલાકોમાં ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે. ધોધમાર વરસાદ વરસવાને લઈને વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. અને મિત્રો, ગુજરાતમાં નક્ષત્ર પણ બદલાઈ ચૂક્યું છે. ગુજરાતમાં પૂર્ણવસુ નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રમાં એવું કહેવામાં આવે કે પૂર્ણવસુ અને પુષ્પ બે ભાઈલા, વર્ષા તો વર્ષા, વાયલા તો વાયલા. એટલે કે મિત્રો, આ નક્ષત્રમાં એવી પણ એક માન્યતા છે કે જો આ વરસાદ આગામી દિવસો સુધી વિરામ લેશે તો આવનારો મહિનો પણ વરસાદનો વિરામવાળો હશે. અને મિત્રો, આગામી કલાકોમાં જો ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તો મિત્રો, આગામી તારીખ સાતથી લઈને બાર જુલાઈના રોજ પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલની પણ લેટેસ્ટ આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે તો ગુજરાતમાં પૂરની સ્થિતિ નિર્માણ પામે, આકાશ પાતાળ એક થશે, આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. અત્યારે મિત્રો, ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે અત્યારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા. પરંતુ મિત્રો, આગામી દિવસોને લઈને અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી એમના વિશે મિત્રો આપણે નવું મોડલ રજૂ થયું છે એમના વિશે વાત કરીશું. સાથે સાથે મિત્રો, આગામી દિવસોમાં શું વાવાઝોડા સાથે વરસાદની શું નવી નક્કોર આગાહી સામે આવી છે એમના વિશે પણ વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમે જે જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા છો ત્યાં શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ પડી રહ્યો હોય તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને એ વિસ્તારનું નામ જણાવી આપજો. સાથે મિત્રો, આ વિડીયોની અંદર જો પાંચસો લાઇક આવી જશે તો આવનારી કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તાર વિશે સંપૂર્ણપણે માહિતી આવી જશે કે આગામી સાત દિવસ દરમિયાન એ વિસ્તારની અંદર શું વરાપ જેવો માહોલ જોવા મળશે, આગામી સાત દિવસ દરમિયાન એ વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે. તો ખાસ કરીને મિત્રો, ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત નજીક પહોંચેલી વરસાદી સિસ્ટમ હવે પછી ગુજરાતના કયા ભાગોની અંદર અસર કરશે. સાથે ગુજરાતમાં અત્યારે લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર પડી રહ્યો છે, સાથે અરબ સાગરમાંથી શું વરસાદી સિસ્ટમ ગુજરાતને સીધી અસર કરશે. આ સાથે મિત્રો, મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વાવાઝોડા સાથે ગુજરાતમાં વરસાદ આપશે.
જો મિત્રો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચશે તો ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આગામી કલાકોમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે. આબ ફાટવાને લઈને પણ ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે, આવનારું અઠવાડિયું તમે જોઈ શકો છો ગુજરાતના, ઉત્તર ગુજરાતના અને ખાસ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો હવે આપણે જાણીશું કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. કયા વિસ્તારની અંદર અત્યારે કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. તો મિત્રો હાલ તમે જોઈ શકો છો તાત્કાલિક આગાહી સામે આવી છે. આગામી ત્રણ કલાકમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે કચ્છ લાગુના વિસ્તાર, દક્ષિણી ગુજરાતના ભાગ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હવે પછીની કલાકોમાં કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તાર છે. આ સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લા સુરત, તાપી, નવસારી, ડાંગ, નવસારી અને આજુબાજુના જે વિસ્તાર છે, ગ્રામીણ પંથક છે, દમણ, દાદરાનગર હવેલી લાગુનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં અમરેલી, ભાવનગર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જૂનાગઢ લાગુના વિસ્તાર છે, રાજકોટ લાગુના વિસ્તારની અંદર, સાથે સાથે મિત્રો અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે, ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદ કઈ જગ્યાએ પડી રહ્યો છે. લાઈવ જે અત્યારે લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ મિત્રો અત્યારે એ વિસ્તારમાં શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે એમના વિશે મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જ્યાં મિત્રો અત્યારે જો વાત કરવામાં આવે તો હવે પછીની કલાકોમાં ગુજરાતના આ દ્વારકા લાગુનો વિસ્તાર છે, જુનાગઢ લાગુનો વિસ્તાર છે, સાથે સાથે ઉના છે, વેરાવળ, ભાવનગર લાગુના વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર લાગુના વિસ્તાર છે, મહેસાણા, અમદાવાદ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો લુણાવાડા લાગુના વિસ્તાર છે, હિંમતનગર લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર હવે પછીની કલાકોમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. સાથે મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શું નવી નક્કોર આગાહી સામે આવી છે. અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર મિત્રો હવે પછીની કલાકોમાં ત્રીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના છે. આ સાથે મિત્રો અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી એક વરસાદી સિસ્ટમ જે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ ગઈ છે. હવે પછીની કલાકોમાં શું આ વરસાદી સિસ્ટમ પૂર્વ દિશા તરફ આગળ વધશે કે પછી પશ્ચિમ દિશા તરફ ફરી આગળ વધશે? કારણ કે મિત્રો અત્યારે ઉત્તર ભારતના ભાગો, પાકિસ્તાન લાગુના વિસ્તાર, લાહોર લાગુના વિસ્તારની અંદર હજુ પણ આવનારા દિવસોની અંદર એક નાની એવી વરસાદી સિસ્ટમ બનવાની છે. આમ મિત્રો આ બંને વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો પલટો આવશે. ગુજરાતમાં વરસાદના વિરામ બાદ ફરી મેઘરાજા મન મૂકીને વરસવાના છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામશે. મેઘ તાંડવ થવાને લઈને પણ અત્યારે ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની આવી રહી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારતના ભાગોમાં પહોંચેલી વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. નક્કી ગુજરાતના ઘણા બધા ભાગો છે એ સાફ થવાના છે. હવે પછીની કલાકોમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર કેવું વાતાવરણ જોવા મળશે? આ સાથે મિત્રો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે આગાહી સામે આવી છે, સાથે વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે, સાથે સાથે નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ ઉત્તર ભારતના ભાગોમાં, આ સાથે મધ્ય ભારતના ભાગોમાં અને બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હવે પછીની કલાકોમાં ભારે પવનો ફૂંકાશે, હવે વીજળી પડવાને લઈને શું નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે જે લાઈવ સિસ્ટમ બની રહી છે, લાઈવ ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાઈ રહ્યા છે, એમના વિશે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે જાણી લઈએ કે અત્યારે જે રજૂ થયેલો એક ફોટો આવ્યો છે સામે, અત્યારે સેટેલાઇટ પિક્ચર સામે આવ્યું છે, એમના વિશે મિત્રો થોડીક ડીપમાં એટલે કે થોડાક વિસ્તાર વાઇઝ આપણે ચર્ચા કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્ય સાથે ભારત રાજ ભારત દેશનો નકશો રજૂ થયો છે. અત્યારે મિત્રો હાલ ગુજરાતમાં પણ અને ગુજરાતની ઉપર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે, જેમના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાથે મધ્ય ભારતના ભાગોમાં પહોંચેલી જે અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ છે અત્યારે હાલ મિત્રો આગામી કલાકોમાં ગુજરાતને અસર કરશે. સાથે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં પણ કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાઈ રહ્યા છે, તો એમના કારણે પણ હવે પછીની કલાકોમાં ગુજરાતમાં વરસાદી સિસ્ટમની છે એ ખૂબ જ પ્રમાણમાં ખાસ મિત્રો ખતરનાક એક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. આ સાથે મિત્રો હવે પછીના જે મોડલ રજૂ થયા છે એમના વિશે હવે સવિસ્તાર જાણકારી મેળવીએ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે જે લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે કે આગામી છ તારીખથી લઈને સોળ તારીખના રોજ આ નકશો રજૂ થયો છે. શું આવા રીત આવા રીતની જે અત્યારે હાલ વરસાદની આગાહી રહેલી છે? કારણ કે મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સાથે ભારતના અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. સાથે અત્યારે હવે આગામી દિવસોની અંદર ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના ભાગોની અંદર પણ નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનવાની છે, તો એમની અસર પણ ગુજરાતમાં થવાની છે. એમના વિશે મિત્રો અત્યારે જે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની આગાહી સામે આવી છે, સાથે તારીખ મિત્રો આઠ તારીખ છે, નવ તારીખ છે, દસ તારીખ અને અગિયાર તારીખ. આમ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે એમના વિશે હવે સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. અમદાવાદ હવામાન વિભાગે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ કર્યો. જ્યાં મિત્રો હવે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં, જેમાં આ ઉત્તર ગુજરાતના કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. એવું લાગી રહ્યું છે કે હવે આ વિસ્તારની અંદર વરાપ જેવો માહોલ છે હવે આવા આવનારા દિવસોની અંદર જોવા મળશે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બે ભાગો છે, જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર હજુ પણ ભારે તેથી ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર થયું છે. તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આઠ તારીખનો નકશો જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ હોય કે પછી ઉત્તર ગુજરાતનો ગુજરાતનો પશ્ચિમી ગુજરાતનો ભાગ, દ્વારકા લાગુનો વિસ્તાર હોય કે કચ્છ લાગુનો વિસ્તાર હોય, આમ મિત્રો કોઈ વરસાદની આગાહી છે એ આ વિસ્તારોમાં નથી. પરંતુ આ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અને અમુક ભાગો છે એ દાહોદ લાગુના વિસ્તાર છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, સુરત, તાપી, નવસારી, ડાંગ, આ તમામ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાર પછી શું મિત્રો આવનારા દિવસોમાં ગુજરાતમાં જે રીતે અત્યારે પુષ પૂર્ણ વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે, તો શું આ નક્ષત્રમાં વરસાદી વિરામ જોવા મળશે? તો આવનારા નક્ષત્રમાં પણ શું ગુજરાતમાં વરસાદનો વિરામ જોવા મળશે? અત્યારે મિત્રો ગુજરાતમાં તો અત્યારે હાલ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતમાં લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો બાર તારીખના રોજ ફરી ગુજરાતમાં વરસાદી માહોલમાં ફરી એકવાર વધારો થશે. એમના વિશે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આવનારા દિવસોની અંદર ગુજરાતના હવે પછીના કયા કયા વિસ્તારો છે કે જ્યાં હવે વરાપ જોવા મળશે. સાથે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી શું નવી આગાહી કરી રહ્યા છે એ જાણીએ. એ પહેલા મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે લાઈવ ધોધમાર વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જે આ ગુજરાતના દરિયાઈ કાંઠાનો ભાગ વેરાવળ છે, જુનાગઢ છે, ઉના લાગુના વિસ્તાર છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પહોંચેલી એક વરસાદી સિસ્ટમ અને વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર વરસાદ વરસી રહ્યો છે. તો બાકીના જે ભાવનગર લાગુના વિસ્તારમાં ગઈકાલે તો સારો વરસાદ નોંધાણો. સાથે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી, કોઈ ભારે વરસાદની આગાહી નથી. પરંતુ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો હવે ઓચિંતાનું જો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક એકાએક આગળ વધીને ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવશે તો ગુજરાતમાં હવે પછીની ત્રણથી લઈને ચાર દિવસ સુધીના સમયગાળો છે, ત્રણથી ચાર દિવસનો સમયગાળો, એ બાદ ગુજરાતમાં જાણે વાવાઝોડા સાથે વરસાદ ફૂંકાવાને લઈને ધોધમાર વરસાદની આગાહી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો પશ્ચિમી ગુજરાતનો ભાગ છે, દ્વારકા છે, જામનગર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો ભાવનગર લાગુના વિસ્તારમાં પણ વીજળી પડવાને લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને પણ અત્યારે ડરામણી આગાહી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની સામે આવી રહી છે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે પણ વાત કરીએ તો હવે પછી એક વરસાદી સિસ્ટમ છે એ રાજસ્થાન લાગુના વિસ્તારથી આગળ વધીને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર ખાસ કરીને અસર કરશે. અત્યારે મિત્રો લાઈવ ધોધમાર વરસાદ તો ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં જ પડી રહ્યો છે. આજે તો એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં વરાપ જેવો માહોલ નીકળી ગયો છે. સૂર્યનારાયણ ભગવાન પણ મિત્રો આજે ખાસ કરીને દર્શન દેવાના છે. એમને લઈને પણ મિત્રો ખાસ કરીને જો તમે ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેમના કારણે મિત્રો તમને રોજે રોજના તાજા અને નક્કોર હવામાન સમાચાર છે અમારી ચેનલના માધ્યમથી મળી જાય.